આજરોજ દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન Vadodara શહેરના મહેમાન બન્યા છે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓ ઓફિશિયલી આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટીનો ખેસ પણ ગ્રહણ કર્યો છે, એટલે કે ધાર્યો છે. સાથે જ માલધારી સમાજના ઘણા બધા કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. Vadodara શહેરના જ્યારે આ મહાનુભાવો મહેમાન બન્યા હોય ત્યારે તેઓની ઉપસ્થિતિમાં કાર્યકર્તાઓ, પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. Vadodara ના પ્રબુદ્ધ લોકો માનનીય અરવિંદ કેજરીવાલની વિચારધારાને અનુસરી Gujarat પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીના હસ્તે અઢીસોથી વધારે લોકો એટલે કે કાર્યકર્તાઓ આમ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આ કાર્યક્રમમાં ઈસુદાન ગઢવી સહિત લોકસભાના અધ્યક્ષ વિરેન રામી, વિઠ્ઠલ આયરે, Vadodara શહેર Vadodara શહેરના ઉપપ્રમુખ સાથે જ હેમલ પાલ સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે.
બિલકુલ, આમ આદમી પાર્ટી માન્ય અરવિંદ કેજરીવાલજીની વિચારધારાથી પ્રેરાઈને અને વિસાવદરની ચૂંટણીમાં ભાજપને કારમો પરાજય આમ આદમી પાર્ટીના સૈનિકોએ આપતા આખી Gujarat ની જનતાને એક વિશ્વાસ ગયો છે કે ભાજપને કોઈ હરાવી શકે એમ છે તો માત્ર આમ આદમી પાર્ટીના એના સૈનિકો છે. અને એટલા માટે આજે Vadodara માં પણ લગભગ ભાજપ હોય, પ્રજાસત્તાક પાર્ટી હોય અને વિવિધ સામાજિક આગેવાનો એમ મળી અને લગભગ અઢીસોથી વધુ આગેવાનો એમના કાર્યકર્તાઓ સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. હું સૌનો તહે દિલથી આભાર માનું છું, આવકારું છું. સારી જગ્યા ઉપર તેઓ પહોંચ્યા છે એ એટલા માટે કે આગામી સમયમાં મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે Vadodara કોર્પોરેશનની, અને મને પૂરો વિશ્વાસ છે કે આ એ જ ટીમ મજબૂતાઈથી કોર્પોરેશનમાં સારું પરફોર્મન્સ કરશે ને Vadodara વાસીઓની પણ જેમ વિસાવદરવાળી કરવાની જે અત્યારે માંગણી છે એ પૂરી કરશે. જે રીતે તમે જોતા હશો કે આમ આદમી પાર્ટી દિવસે ને દિવસે દરરોજ અત્યારે અમારે સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે, એમાં રોજ વીસ હજાર લોકો પર ડે અમારા સદસ્યતા અભિયાનમાં રૂબરૂ જોડાઈ રહ્યા છે અને અંદાજે દસ હજારથી માંડીને પંદર હજાર જેટલા મિસકોલ ડેલી આમ આદમી પાર્ટીને મળી રહ્યા છે જોડાવા માટે, અને વિવિધ આગેવાનો પોતાના કાર્યકર્તાઓ સાથે જોડાય એ પાછું વધારાનું છે. એટલે આમ આદમી પાર્ટી છે એ મજબૂતાઈથી અત્યારે Gujarat માં પ્રગતિ કરી રહી છે અને એનો આનંદ છે મને. આજે હું Vadodara ની આખી ટીમને પણ અભિનંદન પાઠવું છું કે જે ટીમની અથાગ પ્રયત્નોથી આજે Vadodara ના સારા એવા આગેવાનો કે જેમણે જનતા માટે લડવું છે, જન પ્રજા માટે લડવું છે, પ્રજાના હિત માટે કામ કરવું છે, એવા લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, એમનો મને આનંદ છે.